આટલા બધા રૂપિયા ચોથી લાવે છે? બાજુવાળા કમ્પ્લેન કરે, છોકરો આઈફોન લઈ ફરે.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો એલા મારા ભાઈઓ, સૌથી પહેલા વાત કરવામાં આવે તો અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો ભાઈ, ખરેખર આ બેન તો ગીત ગાઈ રહ્યા હોય છે લાઈવ ડીજેની અંદર. એક ભાઈ જે પરણવા જતા હોય છે ને આ બેન છે એ લાઈવ ડીજેની અંદર ઉપર ઊભા ઊભા મિત્રો સરસ મજાનું બેન ગીત ગાતા હોય છે. ત્યારે પાછળ તમે જુઓ સાહેબ, હા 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 હા, ખાલી પાછળ તો જુઓ તમે, લોકો બાઇકો લઈ લઈને તૂટી પડ્યા. તો હાલો મારા ભાઈઓ, આપણે વિડીયોની કરી નાખીએ છીએ શરૂઆત અને તમને આખો આગળ વિડીયો બતાવવાનું છું ને ખરેખર ભાઈ ગુજરાતની અંદર બૂમ પડાવતા હોય ને તો એ છે ભાઈ આપણા હિરલબેન ઠાકોર. ખરેખર ભાઈ ન પૂછાય વાતો, એમને એમ થોડું કીધું છે, ઠાકોરો દિલના ભોળા. તો હાલો મારા ભાઈઓ, વિડીયોની શરૂઆત કરી નાખીએ છીએ, પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને આ વિડીયો ઠાકોર સમાજમાંથી લોકો જોતા હોય તો મારા ભાઈઓને બહેનો, તમારા સમાજની દીકરી છે અને સરસ મજાનું ગીત ગાવે છે, તો તમારી સમાજની દીકરી માટે કમેન્ટ બોક્સમાં બે શબ્દો લખી નાખજો, એટલે ભગવાન એમની શક્તિ આપે બેનને અને આગળ બેન આવા ને આવા પ્રગતિ કરે. અને તમારા સમાજમાંથી જો ભાઈ કોઈ ટોપ ઉપર કલાકાર બેસે ને તો ખરેખર તમારું નામ રોશન થશે. તો ખાસ કરીને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરજો અને એની સાથે સાથે ઠાકોર સમાજમાંથી જુઓ છો તો બેન માટે કોમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા હો. હવે હાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. આમ તો તમને ખબર છે કે સોશિયલ મીડિયાની દુનિયામાં હિરલબેન ઠાકોર એટલે ના પૂછો વાત ભાઈ, અને અવનવા નવા નવા વિડીયો ગાવતા હોય અને નવા નવા વિડીયો લાવતા પણ હોય તો એ છે મિત્રો હિરલબેન ઠાકોર. અને આ બેનનો ખરેખર ખરેખર મિત્રો દિલથી કહું છું કે આ બેનનો વિડીયો છે આપણને બહુ એટલે બહુ જાજો વાયરલ થયો છે અને આપણને પણ બહુ જાજો ગમે છે ભાઈ આ વિડીયો, અને એના માટે જ આપણે આ વિડીયો બનાવેલો છે. તો હાલો મારા ભાઈઓ, સરસ મજાનું બેનનું ગીત છે, રૂપિયા ક્યાંથી લાવ્યો છે. તો હાલો સૌથી પહેલાં તમે આ ગીત જોઈ લો અને ગીતે સાંભળી લો, પછી કહેજો કોમેન્ટ કરીને હો ભાઈ કેવું લાગ્યું છે આજનો આ તમને વિડીયો.
દુનિયા વિચારે છે આ બધું તમનું કરે છે, આટલા બધા રૂપિયા ચોથી લાવે છે? બાજુવાળા કમ્પ્લેન કરે, છોકરો આઈફોન લઈ ફરે. પડોશીઓ કમ્પ્લેન કરે, છોકરો આઈફોન. આ રાધે આ માહી.